કાર્યક્રમના અધ્યક્ષ એવા ડી કે રૈયાણી સાહેબ, આ સંસ્થાના ઉપપ્રમુખ મારા નામેરી મારા વડીલ એવા પ્રતાપભાઈ, ખોડલધામના સંસ્થાના પ્રમુખ એવા રમેશભાઈ, ભાઈ શ્રી સુરેશભાઈ, દત્તુદાદા, આમ તો બધા જ નામ લઈ શકું, મનસુખ કાકાથી લઈ અને સંસ્થાના મહત્વના બધા જ આગેવાનો, સામાજિક અગ્રણીઓ, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો, પત્રકાર મિત્રો, આઝાદીના પર્વની અંદર આખા એ રાષ્ટ્રને એક યુવા કાર્યકર્તા તરીકે શુભેચ્છા આપું છું. સાથે સાથે આ આઝાદી કાલ્પનિક વિચાર કરીએ કે જ્યારે આઝાદીનું પર્વ આવ્યું છે, આઝાદી જ્યારે આ દેશની અંદર આવી હશે, એક દાયકાઓ પહેલાની વાતોની અંદર વાત જોઈએ તો મારી ઉંમર પ્રમાણે મેં બાળપણમાં જોયું છે કે દીવે વાળું થતી હોય, ઘણી ગાંઠી બસો હોય, પણ જ્યારે આઝાદી આવી ત્યારે આ દેશની અંદર એક વસ્ત્ર પહેરવાના વસ્ત્રો પણ નહોતા, આ દેશની અંદર સોય પણ બનતી નહોતી, આ દેશની અંદર ખેતીવાડીની કોઈ યોજનાઓ નહોતી. અને ત્યારે ભણેલા ગણેલા લોકો મહાત્મા ગાંધી કે સરદાર સાહેબ, અને એ સમયના રજવાડા એટલે કે મોતીલાલ નહેરુનું રજવાડું આ દેશ માટે સમર્પિત કરીને દેશને આઝાદી અપાવી. ત્યારબાદ દાયકાઓ સુધી રાજકીય પાર્ટીઓ મારફત દેશનું ઉત્થાન કરવા માટે દેશને આગળ લઈ જવાના પ્રયત્નો થયા. એ પ્રયત્નોની અંદર વિવિધ સંસ્થાઓ, વિવિધ આગેવાનો, વિવિધ યોદ્ધાઓએ યોગદાન આપ્યું, પણ આપણી નૈતિક જવાબદારી કઈ? લેવા પટેલ સંસ્થાની અંદર બેઠા સરદાર સાહેબના વારસદાર તરીકે એ આઝાદી સમયને આપણે યાદ કરીએ, બસો વર્ષનું શાસન અંગ્રેજોનું, એને હટાવવા માટે કેટલાય બલિદાનો દેવાના. પણ આજે અહીંયા આપણે બેઠેલા લોકો આપણે આત્મની સાથે વાત કરીએ કે આપણે ખોટાનો સામનો કરી શકીએ ખરા? આપણે સત્યની સાથે હાલી શકીએ ખરા? સત્ય માટે આપણે બોલી શકીએ ખરા? ફક્ત યુદ્ધ કરવું એ જ આઝાદી નથી, કુરિવાજોમાંથી બહાર નીકળવું એ પણ એક આઝાદી છે, વ્યસનોમાંથી બહાર નીકળવું એ પણ એક આઝાદી છે, લોકોને હેલ્પ કરવી એ પણ એક આઝાદી છે, સમાજને ઉપયોગી બનવું એ પણ એક આઝાદી છે. આ સ્થાપક પ્રમુખ વસંતભાઈ ગજારાની વાત કરીએ, હમણાં ગિરધરભાઈ આપણી વચ્ચેથી ગયા. આ લોકોએ દીર્ઘ દ્રષ્ટિથી અમરેલી જિલ્લા માટે પોતે જોયું અને હું અહીંયા ઘણી વખત જોતો, ડીકેભાઈ હોય કે દકુ કાકા હોય કે સ્થાનિક આગેવાનો હંમેશા અમરેલી જિલ્લાની ચિંતા કરતા હોય. ત્યારે મારા નવયુવાન ભાઈઓને મારી વિનંતી છે કે આ સ્વતંત્ર દિવસને દિવસે હર કોઈ પ્રસંગો આવતા ત્યારે આપણે એક નેમ લેવી જોઈએ, આપણે કાલથી સંકલ્પ કરવો જોઈએ કે હું મારા જીવનની અંદર કોકને ઉપયોગી બનું. હું તો એમ કહું, પાડોશી ધર્મ નિભાવીએ, પણ એ પણ એક સ્વતંત્રતા છે. આજે સમય ખૂબ જ કટોકટીનો છે. આઝાદી આવ્યું ત્યારે દીવે વાળું થતી હતી. આજે એઆઈ જેવી ટેકનોલોજી ઉપર જ્યારે વર્લ્ડ હાલ્યું જતું હોય ત્યારે હું એવું સમજુ છું કે ઘણો બધો ઉથલપાથલ આવનાર દિવસોમાં આવવાના છે. એ ઉથલપાથલના દિવસોની અંદર ગાંધીજીના માર્ગ ઉપર કરકસરયુક્ત જીવન જીવીએ, સમાજને ઉપયોગી બનીએ, નાના લોકોને હૂંફ આપીએ અને મોટાને સન્માન આપી અને આપણી સંસ્થાઓથી લઈ અને આપણે રાષ્ટ્રના નિર્માણમાં સૌ યોગદાન આપીએ. નાનું મોટું જેવું એમ નથી કહેતો કે પૈસાથી જ યોગદાન આપી શકાતું હોય, શ્રમદાનથી પણ યોગદાન આપી શકાય, સમાજ સેવાથી પણ યોગદાન આપી શકાય. ત્યારે આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે. આઝાદીના પર્વની અંદર સૌને શુભેચ્છાની સાથે એક સમાજના દીકરા તરીકે આહવાન કરતો.